ભગવાન સદબુદ્ધિ આપે, દાદાને ભગવાન સદબુદ્ધિ આપે. અને આજે જે અહંકારના બુલડોઝર પર સવાલ છે, સમયનું ચક્કર ગોળ છે, ફરવાનું છે. આજે સરકાર નહીં જાગે તો એ ગરીબની હાય, એ આંતરડી જેની કકડી હશે, જેનું આશિયાણું છીનવાઈ ગયું છે, આજે રોડ ઉપર રહેવા મજબૂર છે, એ બે 50-45 ડિગ્રી ગરમીનો જે સામનો કરી રહ્યો છે, એ વ્યક્તિની એક એક આંસુ એ હુકુમતો બદલી નાખતું હોય છે. એટલે સરકાર જાગે અને આ રીતે ન કરે તેવી પણ વિનંતી કરું છું. પહોંચે તો જ્યાં સાચી વાત છે ત્યાં તમે અવાજને કચડી નાખવાની જગ્યાએ અવાજ તમે એ વાતનું નિરાકરણ લાવો. હમણાં જ ઘટનાક્રમ જો ખોખલું કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. દેશનું બંધારણ એની તાકાત છે, ઇન્સ્ટિટ્યુશન દેશના ઇન્સ્ટિટ્યુશન હોય, સીબીઆઈ હોય, ઇન્કમ ટેક્સ હોય, ઈડી હોય, ઇલેક્શન કમિશન હોય, આ ઇન્સ્ટિટ્યુશન્સને જ ભારતીય જનતા પાર્ટીની સરકાર તોડી રહી છે. એટલે ટેકનિકલી આપણા બંધારણને, આપણા અધિકારોને છીનવી રહી છે. આજે ગુજરાત એટલે
પણ કપિલ, હું તમને અટકાવું કે તમે કીધું એમ કે તમે ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે લડો છો, એના કારણે આખું જે પરિણામે તમારું મકાન તૂટ્યું, મૂળ કારણ એવું લાગે છે તમને. પણ તો તમે ભાજપમાં જતા રહ્યા હોત અથવા તો ભાજપમાં જઈને તમારું ઘર ના બચાવી શક્યા હોત? કારણ કે ત્યાં તો જે જાય બધા વોશિંગ મશીનમાં સાફ થઈ જાય છે, તમારું આટલું ન જવા દે.
ચોક્કસ હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો હોત તો કદાચ મારું મકાન તો કોઈ આંખ ઊંચી કરીને જોવાની હિંમત ન કરી શક્યો હોત કોઈ અધિકારી. ભાજપમાં હોત તો મારી પર એક પણ એફઆઈઆર ના થઈ હોત. ભાજપમાં હોત તો કદાચ મારો પોતાનો કોઈ સારો ધંધો, બિઝનેસ કોઈ સારો ચાલતો હોત, ક્યાંક કોઈ કોન્ટ્રાક્ટર સાથે ભાગીદાર થયો હોત ને ઘણા બધા આર્થિક લાભો થયા હોત, સામાજિક લાભો થયા હોત, એ વસ્તુ બનત. પણ હું ગાંધી વિચારધારાને માનવાવાળો વ્યક્તિ છું, હું સરદાર પટેલની વિચારધારાને માનવાવાળો વ્યક્તિ છું અને હું ડૉક્ટર બાબા સાહેબે બનાવેલા એ બંધારણની રક્ષા કરવા માટે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયો છું. કારણ કે આજે સ્ટ્રેટેજીપૂર્વક દેશના બંધારણને ખોખલું કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. દેશનું બંધારણ એની તાકાત છે, ઇન્સ્ટિટ્યુશન દેશના ઇન્સ્ટિટ્યુશન હોય, સીબીઆઈ હોય, ઇન્કમ ટેક્સ હોય, ઈડી હોય, ઇલેક્શન કમિશન હોય, આ ઇન્સ્ટિટ્યુશન્સને જ ભારતીય જનતા પાર્ટીની સરકાર તોડી રહી છે. એટલે ટેકનિકલી આપણા બંધારણને, આપણા અધિકારોને છીનવી રહી છે. આજે ગુજરાતની અંદર, દેશની અંદર કોઈ પણ પત્રકાર હોય, એ પત્રકાર પણ સરકારની સામે અવાજ ઉઠાવે તો એની સામે તપાસો મૂકવામાં આવે, જેલમાં પૂરી દેવામાં આવે, એને તોડી દેવામાં આવે. આ સ્ટ્રેટેજીપૂર્વક આ દેશની અંદર આપણને મૌલિક અધિકાર છે બોલવાનો, પત્રકાર જોડે વિશેષ અધિકારો છે બોલવાના, લોકોની અવાજ પહોંચાડવાના. આપણને આઝાદી અપાવી કોને? તો એ બે છાપાઓની જ્યારે શરૂઆત કરી, જ્યારે ગાંધીજી જેવા વ્યક્તિઓ પોતે પત્રકાર બનીને છાપાઓમાં લેખો લખવા પડ્યા, ત્યારે લોકો જાગૃત થયા હતા. પત્રકાર એ દેશનો આપણો લોકશાહીનો ચોથો સ્તંભ છે. ત્રણ સ્તંભ હોય ને ચોથો સ્તંભ ના હોય તો પડી જાય. એટલે આજે ટેકનિકલી સરકાર આ તોડી રહી છે, એની સામે અમે લોકો અવાજ ઉઠાવીએ છીએ. હું કોંગ્રેસની વિચારધારાને માનું છું. કોંગ્રેસની વિચારધારા સર્વોદયની વિચારધારા છે, સર્વનો ઉદય થાય એ વિચારધારાને માનું છું, એટલે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયેલો છું. મેં તુષારભાઈ પહેલાં પણ કહ્યું હતું, મારું ઘર તોડી દીધું છે. મારું ઘર આજે એક તોડ્યું છે, કદાચ મારા આવા 10 ઘર તોડશે ને તોય હું ઝૂકવાનો નથી. હું મજબૂતાઈથી લડવાનો છું. મારા તૂટેલા ઘરની બહાર ઊભો રહીને હું એ વિડીયો બનાવ્યો હતો ને બોલ્યો હતો આજે તો ઠીક છે કે મેં કીધું હતું કે આ કારણોનું કામ છે, અમે સુરવીરતાનું કામ કરીશું. અમે લડ્યા તો એના પરિણામ સ્વરૂપે અમારી 4 વસાહતોના 1100 પ્લોટ એટલે 2500 જેટલા પરિવારોને આ સરકારે મજબૂરન કાયમી હક આપવા માટે વાત કરવી પડી છે, કારણ કે આખા ગુજરાતની અંદર અવાજ ઉઠ્યો, આખા ગુજરાતના લોકોને અમે જાગૃત કર્યા. અને હું કોંગ્રેસ પાર્ટીમાં છું તો ગૌરવ સાથે છું કે હું જ્યાં પણ લડ્યો છું ત્યાં લોકોનું કામ થયું છે, લોકોનું ભલું થયું છે. કારણ કે હું અવાજ ન ઉઠાવત તો કદાચ ખારીકટ કેનાલ આજે પણ એ ગંદકી લોકો સહન કરી રહ્યા હોત ને ગંદકીમાં કદાચ કેટલાય વર્ષો વિતાવવા પડત. કદાચ એ 1300 પરિવારો જે શિવમ આવાસ યોજનાના બેઘર થયા હતા એમના માટે કદાચ કોઈ અવાજ ન ઉઠાવી હોત અને 1300 પરિવારો રસ્તે રઝળતા ક્યાંક ફૂટપાથ ઉપર રહેવા માટે મજબૂર થયા હોત. એ ગુજરાત પોલીસના જવાનોના કદાચ પરિવારો જેમણે 5થી 7 હજારનો પગાર વધારો થયો છે, એમાં અનેક લોકોએ મહેનત કરી છે. એ કોન્સ્ટેબલો હોય, નીલમબેન હોય, પંડ્યાજી હોય, એ અનેક લોકોએ આની અંદર ભોગ આપ્યો છે. એ યજ્ઞમાં મારી પણ એક થોડી આહુતિ હતી, એનો પણ એમને ક્યાંક ફાયદો થયો છે. એટલે હું જ્યાં લડું છું ત્યાં લોકોનો ફાયદો થાય છે. અને હું તો કહું છું સરકારને કે અમે લોકો કેમ લડવું પડે? 156 સીટ સાથે સરકાર છે, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી તમારું રાજ છે, તો લોકોના કામ કરો, લોકહિતના કામ કરો. 30-30 વર્ષથી તમને ગુજરાતની જનતા માથે બેસાડીને ફેરવે છે. વડાપ્રધાન આજે વડાપ્રધાન બન્યા હોય તો ગુજરાતીઓના લીધે બન્યા છે. ગુજરાતની જનતા એમને મુખ્યમંત્રી વારંવાર ન બનાવે તો આજે વડાપ્રધાન પદ સુધી પણ ન પહોંચત. તો જ્યાં સાચી વાત છે ત્યાં તમે અવાજને કચડી નાખવાની જગ્યાએ અવાજ તમે એ વાતનું નિરાકરણ લાવો. હમણાં જ ઘટનાક્રમ જોયો કે પ્રશાંત દયાળ સાહેબ જે પત્રકાર છે એમને મુદ્દો ઉઠાવ્યો કે અહીંયા દારૂ વેચાઈ રહ્યો છે, તો એ દારૂ ત્યાં રેડ કરીને એમને જેલમાં નાખવાની જગ્યાએ પ્રશાંત દયાળને ઉપર તમે તપાસ બેસાડો તો કેટલું વ્યાજબી, એનો મતલબ શું? તો તમે મુદ્દો સોલ્વ કરો, લોકોને કચડી નાખવાનો એનો મતલબ શું? જે અવાજ ઉઠાવે એને કચડી નાખશો તો મુદ્દો પૂરો થઈ જવાનો છે. ગુજરાતની અંદર આજે સૌથી મોટો પ્રશ્ન છે ડ્રગ્સનો. ગુજરાતનો યુવાન એને સરકાર રોજગાર આપવાની જગ્યાએ ડ્રગ્સ આપી રહી છે. આજે સૌથી હાઈએસ્ટ ડ્રગ્સ એ ગુજરાતમાં પકડાઈ રહ્યો છે. સરકાર પોતાની પીઠ જાતે જ થપથપાવે કે અહીંયા ડ્રગ્સ પકડાઈ રહ્યો છે, પકડાઈ તો રહ્યો છે.
ડિમોલેશનની જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ તો ડિમોલેશનમાં તો દાદાના બુલડોઝરને જ બતાવવામાં આવે છે. ડિમોલેશનની વાત તો સાઈડમાં રહી જાય છે, કારણ કે હવે બુલડોઝર મહાન બની ગયું છે અને જે ડિમોલિસ્ટ મળવો હોય, જે લોકોના સપના હોય, મકાન જતા રહ્યા, જેમની છત જતી રહી છે, એ મુદ્દો જ નથી. તો આ ડિમોલેશનના પ્રશ્નને તમે કેવી રીતે જુઓ છો? કારણ કે તમે કહો છો કે આ ઘટનાને વિક્ટીમ છો તમે, તો તમે આ ડિમોલેશનની ઘટનાને શોર્ટ એન્ડ સ્વીટમાં તમે શું સમજો છો? રાજકીય એજન્ડા કે બીજું કંઈ?
એક્ઝેક્ટલી રાજકીય એજન્ડા છે. ડિમોલેશન એ માત્ર સ્પેસિફિક જાતિઓને ટાર્ગેટ કરીને, સ્પેસિફિક સમાજના લોકોને ટાર્ગેટ કરીને કરવામાં આવે અને બિલકુલ અન્યાયપૂર્વક કરવામાં આવે. અમે તુષારભાઈ ક્યારેય અમે ડેવલપમેન્ટના અગેન્સ્ટ નહીં. હું ક્યારે કોઈ પણ પ્રકારનું ડેવલપમેન્ટ થતું હોય તો એના અગેન્સ્ટ નહીં. ડેવલપમેન્ટ થવું જોઈએ, જરૂરી છે, દેશ માટે, ગુજરાત માટે, શહેરો માટે જરૂર છે, ડેવલપમેન્ટ થવું જોઈએ. પણ ડેવલપમેન્ટનો મતલબ એ નહીં કે લોકોનો વિનાશ કરીને વિકાસ કરવો. વિકાસ એ સમાવેશી પ્રક્રિયા છે, દરેકને સાથે લઈને ચાલવાની પ્રક્રિયા છે. એ તમારા શહેરના 100 લોકોને બેઘર કરશો અને ત્યાં તમે રોડ બનાવશો તો એ 100 લોકો તો બરબાદ થઈ ગયા.
તમે 100 ફૂટનો રોડ બનાવશો એ વિકાસ નહીં થઈ જાય. એકચ્યુઅલ વિકાસ છે લોકોનો વિકાસ. તમારા લોકોના, તમારા વિસ્તારના, તમારા શહેરના, તમારા રાજ્યના લોકોનો વિકાસ થશે તો એ શહેરનો આપોઆપ વિકાસ થશે. એટલે ડિમોલિશનની પ્રક્રિયા ન્યાયપૂર્વક થાય. ત્યાં મકાનની સામે મકાન આપવું પડે તો સરકાર પહેલાં મકાનની સામે મકાનની વ્યવસ્થા કરી આપે, પછી ત્યાં આગળ ડિમોલિશ કરે. અચ્છા, જ્યાં ડિમોલિશન કરવાની જરૂરિયાત નથી, જેમ કે મારા ઘરનું ડિમોલિશન કર્યું તો મારા ઘરથી 84 નંબરથી 90 નંબર સુધી એટલે 6 જ મકાન પૂરતો રોડ, એ રોડ કોઈ જરૂરિયાત વગરનો, આગળ પાછળ બાજુમાં બધે જ રોડ. તો આવી રીતે ખાલી લોકોને રાજકીય રીતે ટાર્ગેટ કરી અને કચડી નાખીને તમે ડિમોલિશન કરો એ ન ચાલે. એટલે સરકાર ભગવાન સદબુદ્ધિ આપે, દાદાને ભગવાન સદબુદ્ધિ આપે. અને આજે જે અહંકારના બુલડોઝર પર સવાલ છે, સમયનું ચક્કર ગોળ છે, ફરવાનું છે. આજે સરકાર નહીં જાગે તો એ ગરીબની હાય, એ આંતરડી જેની કકડી હશે, જેનું આશિયાણું છીનવાઈ ગયું છે, આજે રોડ ઉપર રહેવા મજબૂર છે, એ બે 50-45 ડિગ્રી ગરમીનો જે સામનો કરી રહ્યો છે, એ વ્યક્તિની એક એક આંસુ એ હુકુમતો બદલી નાખતું હોય છે. એટલે સરકાર જાગે અને